બનાસકાંઠામાં સુઈગામ તાલુકાના ડાભી ગામની માધ્યમિક શાળાને આજે ત્રીજા દિવસે તાળાબંધી યથાવત. વહેલી સવારથી જ ગામ લોકો ઢોલ નગારા સાથે પહોંચ્યા શાળાના મેદાન ઉપર. વાલીઓ શાળા બહારના ભાગમાં ધામધૂમ સાથે અનશન ઉપર. ગામ લોકોએ શિક્ષકોની ઘટ અને સીસીટીવી કેમેરા અને પીવાના પાણીની ઘટને લઈને અનશન ઉપર બેસી ગયા. છેલ્લા ત્રણ દિવસથી ગામ લોકોએ કરી છે શાળામાં તાળાબંધી. વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈને શાળામાં વાલીઓએ કરી છે તાળાબંધી. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
કેટલા ધોરણ સુધીની શાળાઓ છે અને કેટલા શિક્ષકો હાજર હોય છે ને?
અમારે નવથી ને બાર ધોરણની શાળા છે અને અમારે સરકારી શિક્ષક એક છે અને ત્રણ પ્રવાસી છે.
તો હાલમાં કેટલા શિક્ષકો હાજર હોય છે?
અત્યારે તો એક સરકારી શિક્ષક છે અને ત્રણ પ્રવાસી શિક્ષકો હાજર છે અત્યારે.
કેટલા દિવસથી શાળાને લોક મારેલો છે?
ત્રણ દિવસથી. મારું નામ પ્રજાપતિ જ્યોત્સનાબેન રામસિંહભાઈ છે. હું ડાભી ગામની છું અને અમારી શાળામાં શિક્ષકોની ઘટના કારણે અમારે ત્રણ દિવસથી બારે ઊભું રહેવાનું થાય છે અને શિક્ષકોની ભરતી થાય એવું અમે ઈચ્છીએ છીએ.
ધોરણ દસમાં ભણતી વિદ્યાર્થીની છું અને અમારી સ્કૂલમાં તાળાબંધી કરી છે. અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષકોની ખૂબ જ જરૂરિયાત છે અને અમારી શાળામાં એક જ શિક્ષક છે અને અમારી શાળામાં એક જ શિક્ષક હોય તો અમને કેવી રીતે ભણાવી શકે? અને અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે અમારે આગળ વધવું એ જરૂરી છે ખૂબ જ. અને અમારા ધોરણ દસની બોર્ડની પરીક્ષા આવી રહી છે અને અમને કોઈ ભણાવવા માટે શિક્ષક નથી, એટલા માટે અમે શું કરીએ? અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે સરકારને શિક્ષકોની મંજૂરી કરવી પડે અને અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે તેમને શિક્ષકોની મંજૂરી કરવી પડે અને એક જ શિક્ષક કેવી રીતે આખી શાળાને ચલાવી શકે તે માટે અમારા શિક્ષકોને મોકલવા જોઈએ અને શિક્ષકો જ ના હોય તો અમારી શાળાને કેવી રીતે ચલાવી શકે?
કેટલા સમયથી એક જ શિક્ષક છે?
ખાસા સમયથી. આમ બે શિક્ષકો હતા, પરંતુ એક શિક્ષકની બદલી કરાવી દીધી છે.
કેટલા ધોરણથી શાળા છે?
નવથી બાર.
આ સતત ત્રણ દિવસની તાળાબંધી પછી જો તંત્ર કોઈ હજી સુધી સ્કૂલની મુલાકાતે નથી આવ્યું, તો આ જોતા એવું લાગે છે કે તંત્રને સરકારી શિક્ષણની અંદર બિલકુલ પણ રસ નથી. તંત્રને અમારો શિક્ષકોનો પ્રોબ્લેમ સોલ્વ નથી કરવો અને કોઈ ગરીબ મધ્યમ વર્ગનો વિદ્યાર્થી ભણીને આગળ આવે એની અંદર તંત્રને બિલકુલ રસ નથી. સ્કૂલને બોર્ડની એક્ઝામને બે મહિનાની પણ વાર છે, ગણિત વિજ્ઞાનના શિક્ષક નથી, શિક્ષકોની ઘટ છે, બોર્ડની અંદર સ્કૂલનું પરિણામ નબળું આવે અને આ સ્કૂલને કેવી રીતે બંધ કરવી એના એ જ કામ કરી રહ્યું હોય તંત્ર એવું લાગી રહ્યું છે. જેથી કરીને પ્રાઇવેટ સ્કૂલોની અંદર વધુમાં વધુ વિદ્યાર્થીઓ જાય અને ગરીબોના વિદ્યાર્થી ના ભણી શકે. આ જોતા તો એવું જ લાગી રહ્યું છે કે તંત્રને સરકારી સ્કૂલ ચલાવવામાં કોઈ રસ નથી.
તે સરકારશ્રીને વિનંતી કે અમારા ડાભી ગામની અંદર માધ્યમિક શિક્ષણની જ્યારે અંધ અંધમાં છે ત્યારે વિદ્યાર્થીઓને પૂરતા શિક્ષક મળતા નથી, એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી કે પૂરતા શિક્ષક મળે એવી અમારી વાલીઓની ફરિયાદ છે. શિક્ષકની ઘટ છે ડાભી ગામમાં, શિક્ષકની ઘટ છે ડાભી ગામમાં, શિક્ષકની ઘટ છે ડાભી ગામમાં. સરકારને વિનંતી, સરકારશ્રીને વિનંતી, શિક્ષકોની ઘટ છે, સરકારશ્રીને વિનંતી, જલ્દી નિકાલ કરો, સરકારશ્રીને વિનંતી, શિક્ષકોની ઘટ છે માધ્યમિક શાળામાં, ઉચ્ચતર માધ્યમિક, સરકારશ્રીને વિનંતી, સરકારશ્રીને વિનંતી, શિક્ષકોની ઘટ છે, શિક્ષકોની ઘટ છે, શિક્ષકોની ઘટ છે, જલ્દી નિકાલ કરો, જલ્દી નિકાલ કરો, શિક્ષકોની ઘટ છે ડાભી ગામમાં, સરકારશ્રીને વિનંતી, શિક્ષકોની ઘટ છે, શિક્ષકોની ઘટ છે.